રાજકોટના અમરનાથ મંદિરનો વિવાદ છે ફરીથી ચર્ચાઓમાં આવ્યો છે કે જ્યાં ક્ષત્રિય આગેવાન p t jadeja હવે આવેદન આપવા માટે કલેક્ટર ઓફિસ પહોંચ્યા છે. રાજકોટ પોલીસ કમિશનરને પણ તેમણે આવેદનપત્ર આપ્યું છે.
બે ત્રણ દિવસ પહેલા આવેદનપત્ર આપી ગયા. એ તો મેં ફરિયાદી જે આપેલી છે એમાંના તોમતદાર ગણો હોય તો ગણી શકાય જો ગુનો દાખલ કરે તો. સત્તર વર્ષથી મંદિરે મહાદેવનો લોટો ચડાવવા નથી આવ્યા, બરાબર છે. મેં એવું કીધું છે કે મંદિરમાં નેવું ટકા ખર્ચ મેં કર્યો છે. અહીં દારૂ પીને આવે છે, દારૂ જિંદગીમાં પીતો જ નથી, મફત મળતો તે દી નથી પીતો પોલીસ ખાતામાં તો ત્યારે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે છું કૃણાલ. મહત્વપૂર્ણ સમાચાર એ રાજકોટથી સામે આવી રહ્યા છે કે જ્યાં એ અમરનાથ મંદિર આરતી વિવાદ હવે ફરીથી વકર્યો છે. જી હા, જ્યારે રાજકોટના અમરનાથ મંદિરનો વિવાદ છે ફરીથી ચર્ચાઓમાં આવ્યો છે કે જ્યાં ક્ષત્રિય આગેવાન p t jadeja હવે આવેદન આપવા માટે કલેક્ટર ઓફિસ પહોંચ્યા છે. રાજકોટ પોલીસ કમિશનરને પણ તેમણે આવેદનપત્ર આપ્યું છે અને સાથે જ બંને તરફે હવે આવેદનપત્ર આપવામાં આવ્યો છે કે ક્ષત્રિય સમાજના આગેવાન સાથે આવેદનપત્ર જ્યારે આપ્યું તે પહેલા એ મંદિર વિવાદને લઈ ત્યાંના સ્થાનિક લોકો દ્વારા પણ p t jadeja સામે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. એટલે કે અમરનાથ મંદિરમાં હવે p t jadejaને લઈને આ વિવાદમાં પાસા પણ થઈ ચૂક્યા હતા અને પાસા રિવોક થતાની સાથે જ p t jadeja ફરીથી આ મામલે મેદાને આવ્યા છે. થોડા સમય પહેલા એ અમરનાથ મંદિરમાં મહાઆરતી દરમિયાન આ વિવાદ થયો હતો અને વિવાદ બાદ એ ઓડિયો ક્લિપ પણ વાયરલ થઈ હતી. બંને વચ્ચે એ માથાકૂટના ઓડિયો ક્લિપના આધારે પોલીસે એ ધરપકડ કરી અને તેમને સાબરમતી જેલમાં પાસા હેઠળ પણ મોકલવામાં આવ્યા હતા. ત્યારથી લઈ હવે ફરીથી જ્યારે p t jadeja થોડા દિવસ પહેલા એ સોમવારની મહાઆરતીના જ્યાં લોકો પહોંચ્યા હતા ત્યાં ફરીથી ક્યાંક ને ક્યાંક આ મંદિરનો વિવાદ જોવા મળી રહ્યો છે. એટલે કે અમરનાથ મંદિરમાં વિવાદમાં હવે બંને તરફે સામ સામે આવેદનપત્રો અપાઈ રહ્યા છે. એક બાજુ પોલીસને પ્રતિક્રિયાઓ અપાઈ રહી છે કે અહીંયા ગુંડારાજ ચાલે છે, અહીંયા ધમકાવવામાં આવે છે, અહીંયા તે કે એ પ્રમાણે જ આ મંદિરમાં લોકો આવી શકશે, જઈ શકશે તેવું p t jadeja ઉપર આક્ષેપો ત્યાંના મંદિરમાં આવતા લોકો દ્વારા કરવામાં આવ્યા હતા. તો સામે p t jadejaએ પણ તેમને બદનામ કરવાનું કાવતરું હોય તે રીતના આજે રાજકોટ પોલીસ કમિશનરને એક આવેદનપત્ર આપ્યું હતું. મોટી સંખ્યામાં તમે જોઈ શકો છો કે તેમના ટેકેદારોને સાથે લઈ તે કમિશનર કચેરીની ઓફિસ ખાતે પહોંચ્યા હતા અને સાથે જ વાત કરવામાં આવે તો આ મંદિરનો વિવાદ હવે ફરીથી એ ચર્ચાઓમાં આવ્યો છે. બંને તરફે સામ સામે નિવેદનો આપવામાં આવી રહ્યા છે. બંને તરફે સામસામે આવેદનપત્રો આપવામાં આવી રહ્યા છે. પણ એક મહાઆરતી કરવા બાબતે હવે p t jadeja અને સામે પક્ષે જે કાર્યકર્તાઓ છે એ પણ હવે મંદિરના સમર્થનમાં આવી અને આવેદનપત્ર આપી રહ્યા છે કે આ મંદિર એ કોઈની જાગીર ના હોઈ શકે, અહીંયા આવતા તમામ લોકો એ આરતીનો લાભ લઈ શકે. પણ ક્યાંક ને ક્યાંક એ p t jadeja દ્વારા દબાવવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે કે જે લોકોને હું કહું એ લોકોએ જ આરતી કરવાની, અથવા તો ત્યાં જે મહાઆરતીના બારે બોર્ડ મારવામાં આવ્યા હતા એ પણ ફાડી નાખવામાં આવ્યા હતા તેવી પણ ફરિયાદો મળી હતી. હવે જો કે p t jadeja પણ એ પોલીસ કમિશનર ખાતે પહોંચ્યા હતા, આવેદનપત્ર આપ્યું. હવે જોવાનું એ છે કે જે p t jadeja દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું તેની સામે પોલીસ અધિકારીઓ આ મામલે શું કાર્યવાહી કરે છે, તેને લઈ p t jadejaએ શું કહ્યું હતું, આવો તે પણ સાંભળીએ.
બસ એ જ રજૂઆત છે કે સાહેબનું ધ્યાન દોરવું છે કે જે લોકો બે ત્રણ દિવસ પહેલા આવેદનપત્ર આપી ગયા એ તો મેં ફરિયાદી જે આપેલી છે એમાંના તોમતદાર ગણો હોય તો ગણી શકાય જો ગુનો દાખલ કરે તો. અને બે ટ્રસ્ટી છે, એ બે ટ્રસ્ટી સત્તર વર્ષે પ્રગટ થયા, સત્તર વર્ષથી મંદિરે મહાદેવનો લોટો ચડાવવા નથી આવ્યા અને અત્યારે એમ કે છે, બરાબર છે, મંદિરની અંદર મેં ક્યારે એમ નથી કીધું મંદિર મારું છે કે પ્રાઇવેટ છે કે હું મંદિરનો ધણી છું, બરાબર છે. મેં એવું કીધું છે કે મંદિરમાં નેવું ટકા ખર્ચ મેં કર્યો છે, બરાબર છે, અને કર્યો છે નજર સામે છે, પણ મારું નામ પણ ક્યાંય નથી લખ્યું. મંદિરની અંદર જે જેટલી મૂર્તિઓ છે, રામ લક્ષ્મણ જાનકી, રાધે કૃષ્ણ, શિવ પાર્વતી, બરાબર છે, એ બધી મૂર્તિઓ માથે જ્યારે મંદિર બનતું હતું ત્યારે સિમેન્ટ અને લોખંડનો ટોટલ ખર્ચ એની માથે પચીસ હજાર રૂપિયા. જ્યારે મંદિર બનતું હતું ત્યાં ત્રણસો રૂપિયા વાર હતી, આજે લાખ રૂપિયા વારનો ભાવ છે, બરાબર છે. અને અત્યારે પણ હું ત્યાં કેમેરા મારા ખર્ચે નખાવ્યા છે, હમણાં તાજેતરમાં ગ્રીલ નખાવું છું ત્રણ લાખના ખર્ચે, બરાબર છે. નવગ્રહનું મંદિર બનાવું છું. આટલું ડેવલપ કર્યું, એ ખાડામાં મંદિર એક નાની ડેરી હતી, ત્યાંથી આટલો વિકાસ મંદિરનો કર્યો તો એ લોકો જાત જાતના મારા ઉપર આક્ષેપ કરે છે કે મંદિરનો કાંઈ વિકાસ નથી અને એક ઈંટ નથી મૂકી, બરાબર છે. ખોટા ગેરમાર્ગે દોરે છે. અહીં દારૂ પીને આવે છે, દારૂ જિંદગીમાં પીતો જ નથી, મફત મળતો તે દી નથી પીતો પોલીસ ખાતામાં તો ત્યારે આવા આક્ષેપ કરે, કૂતરો લઈને આવે છે. હવે મેં પાંચ વર્ષમાં કોઈ કૂતરો જ નથી રાખ્યો. હમણાં એક ત્રણ મહિનાનું બચ્ચું મારા દીકરાએ લીધું, એ ફાર્મ હાઉસે રાખવા માટે લીધું, પણ ક્યારેક અહીંયા બીમાર હોય ને લાવ્યા હોય અને ચક્કર મારવા મીન નીકળ્યા હોય તો કે મંદિરમાં થોડો લઈ જાઓ. આવા ખોટા આક્ષેપો કરી કરી અને મને બદનામ કરવા માટે આ મંદિરને વિવાદમાં નાખવા માંગે છે. અને અમે સાહેબને એ રજૂઆત કરીએ છીએ, અમારી માગણી એ જ છે અત્યારે કે સાહેબ આમાં તમે તટસ્થ તપાસ કરાવો. મારી વાતે માની લેવાની જરૂર નથી, એની વાતે માની લેવાની જરૂર નથી. તમે તટસ્થ તપાસ કરાવો અને આનો યોગ્ય નિર્ણય થાય એવું તમે કરો.
રીતના p t jadeja આજે પોલીસ કમિશનર ખાતે એ લોકો વિરુદ્ધ આવેદનપત્ર આપવા પહોંચ્યા હતા. તેમણે કહ્યું કે આ મંદિરમાં નેવું ટકા ખર્ચ મેં કર્યો છે. આ મંદિર ખાડામાં હતું ત્યારથી લઈ આટલી સુવિધાવાળું મંદિર મેં પૈસાનો ફાળો ઉઘરાવી અને કર્યું છે. સાથે જ મેં આમાં અનેક એવા ખર્ચાઓ કર્યા છે. મંદિર કોઈ પ્રાઇવેટ માલિકીનું છે તેવું નથી કહી રહ્યો, પણ આ મંદિરમાં મેં ઘણું ડેવલપમેન્ટ કર્યા છતાંય મારી કોઈ વાત નથી સાંભળતું અને પોત પોતાની રીતના નિર્ણય લેતા મારે આ રીતના ડિસિઝન લેવા પડ્યા છે તેવું પણ p t jadeja દ્વારા કહેવામાં આવ્યું અને કહ્યું કે આગામી દિવસોમાં હજુ પણ હું ત્રણ ચાર લાખ રૂપિયાને ગીર નખવવાનો છું, જે સળિયા હોય તે નખાવી અને હજી મંદિરના ડેવલપમેન્ટમાં હું જે પણ ખર્ચો કરવો પડે એ કરવા માટે તૈયાર છું. આ મંદિર એ કોઈ મારી માલિકીનું કે પ્રાઇવેટ નથી, આ મંદિર તમામ લોકો માટેનું છે. તેમ છતાં જે પણ કોઈ લોકો એ અહીંયા આવીને પોત પોતાની રીતના નિર્ણયો લે છે એ ક્યારેય નહીં ચલાવી લેવામાં આવે. મંદિરમાં મહાઆરતી કરવા માટે મેં કોઈને રોક્યા નથી તેવું પણ p t jadeja દ્વારા અત્યારે કહેવામાં આવ્યું છે કે હવે જોવાનું એ છે કે જ્યારે બંને પક્ષે સામ સામે આક્ષેપો અને પ્રતિક્રિયાઓ આવી રહી છે તેની વચ્ચે આજે p t jadeja ફરી આવેદનપત્ર આપતી વખતે એક મોટો ખુલાસો કર્યો છે અને આજે વિવાદ ચાલે છે અમરનાથ મહાદેવના મંદિરને લઈ, તેને લઈ હવે p t jadeja અને સામે પક્ષે જે આક્ષેપો થઈ રહ્યા છે તેને લઈ તમારું શું માનવું છે એ અમારી કોમેન્ટ બોક્સની અંદર જણાવજો. આવા જ અહેવાલો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ ન્યૂઝ રૂમને આજે જ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. નમસ્કાર.